આહીરાણી જીનલના કેસમાં ખોટી રીતે સંડોવવા ત્રાસ અપાતો હોવાના આક્ષેપ. એસપી થરાદ પીઆઈ સામે ત્રાસનો કેનાલ પાસે વિડીયો બનાવી દિયોદરનો પોલીસકર્મી ગુમ. પોલીસે કહ્યું, એએસઆઈ ભુરાજી અગાઉ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે, તેમનું વર્તન પોલીસ વિરોધી છે. આહીરાણી જીનલના કેસમાં ખોટી રીતે સંડોવવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કરી દિયોદરના પોલીસકર્મી ભુરાજી નાગજીની કેનાલમાં કૂદવાનો વિડીયો વાયરલ થયો છે. ત્યારબાદથી તે ગુમ છે. ચાર મિનિટ પચીસ સેકન્ડનો વિડીયો ભુરાજીએ એકસો નવ્વાણું જણાવે છે કે ઓગસ્ટ બે હજાર ચોવીસથી દિયોદર પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે. ભુરાજીએ કહ્યું કે છ એપ્રિલે મારા સગા શાળા ગુજરી ગયા હતા. પીએસઆઈનો ફોન આવ્યો, હું આવી શકતો ન હતો, છતાં મોબાઈલ જોઈતો હોય તો આપી દઈશ એવું કહી સાહેબે કહ્યું ચર્ચા કરી મેસેજ આપીશ. પછી ફોન આવ્યો કે એસપી સાહેબને મળી લો, નહીં તો ગુનામાં લેવામાં આવશે. આ મામલે બનાસકાંઠા જિલ્લા પોલીસના સૂત્રોએ જણાવ્યું કે ભુરાજી અગાઉ પણ પોલીસ વિરોધી જર્તન દાખવી ચૂક્યા છે. હાલ વધુ કંઈ કહી શકાય. પીએસઆઈ સીપી ચૌધરીએ કહ્યું થરાદને કે હું વાયરલ પોલીસનો ચાર મિનિટ અને પચીસ સેકન્ડનો વિડીયો અક્ષરત હું ભુરાજી નારક એએસઆઈ થરાદના પીએસઆઈ સીપી ચૌધરીએ આક્ષેપ મૂક્યો, કોઈ જીનલ આતિર આહિર નામની આઈડી ચલાવે છે, તેમાં પતિથી આપવાનું કામ કરાવે છે. મારી પાછળ માણસો મૂક્યા. મેં કહ્યું આ બાબતમાં હું અજાણ છું, મારો મોબાઈલ લેવો હોય તો લઈ જાય, તમને જે યોગ્ય લાગે તે કરો, પણ હું આવી મેટરમાં નથી. અહીંયા મને ચલાવતા આવતું નથી. ત્યારે પાક્કી આઈડીના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયા. એના પછી એની ધરપકડ થઈ અને ધરપકડ કર્યા પછી ચાર ચાર બે હજાર પચીસના રોજ મને Deodar police station Deodar S P Mankar સાહેબે બોલાવેલો. તેમને મેં કહેલું આ વસ્તુ હું જાણતો નથી, મોબાઈલમાં તમે આટોપી આપી દીધો છે. છતાં પણ સામેથી મને કીધું કે તમારે મને સહકાર આપવો પડશે, હું કરીશ. ત્યાંથી ડિમોદર કોર્ટમાં મુદ્દતે રામેલ ત્યારે સાહેબને મળેલો અને તેમની સાથે મારી આપ વીતીનું વર્ણન કરેલ. તેના પછી હાજર આરોપી ગોવિંદ સિંહ શંભુજી રાઠોડ સાથે મળેલ. તેણે કહ્યું કે એસપી સાહેબે મારો વિડીયો બનાવેલ છે, તારે ભુરાજીનું નામ આપવાનું, બીજા કોઈનું નામ આપવાનું નહીં, બીજા બે ચાર પોલીસ કર્મીઓના નામ આપવાના, તેવું મને કહી દીધું અને ત્યાંથી પછી નીકળી ગયેલો. એ દિવસે હું રજા ઉપર ગયેલો. તારીખ છના રોજ મારા સગા શાળા ગુજરી ગયેલા. પાક્કા પીએસઆઈની કોણ આવેલો, મારા પર આ બનાવ બન્યો હોવાથી હું આવી શકું તેમ નથી, ત્યાં જઈ ને પાછી હું રિટર્ન આવીશ, છતાં મારો મોબાઈલ લઈ જઈ હોય તો મોબાઈલ આપવા તૈયાર છું. સામે બે કહ્યું સારું કંઈ કરી અને તે જ મેસેજ આપ્યા અને એના પછી સામેનો ફોન આવ્યો કે તેમને એસપી સાહેબને મળી લો, તમને ગુનામાં લેવામાં આવ્યા. મેં કીધું કે સાહેબે મેં કહ્યું કર્યું નથી તો મને શા માટે આ રીતે કરાવી છો, ધમકાવો છો? પાછી હું જિંદગીથી હવે કંટાળી ગયો છું. અનુસંધાન ક્યારે ભુરાજીને મળ્યો નથી, શકતો નથી અને વાયરલ વિડીયોને લઈ કંઈ કંઈ બનાસકાંઠા પોલીસ બેડામાં હતો. આ બનાવ ચર્ચાનો મુદ્દો બની ગયો. Bureau report Rajput Govindsinh Vavthara Dima.
હું ભુરાજી નાગજી, એએસઆઈ, દિયોદર પોલીસ. આઠ બે હજાર ચોવીસથી દિયોદર પોલીસ સ્ટેશનમાં હું નોકરી કરું છું. તો નોકરી પર ગયા બાદ થરાદના પીએસઆઈ સીપી ચૌધરી સાહેબ, કે જેમણે એવો આક્ષેપ મૂક્યો કે ભાઈ કોઈ જીનલ આઈડી, જીનલ આહિરી નામની આઈડી ચાલે છે અને એમાં બધું ઇન્સ્ટાગ્રામ જે ચાલે છે એમાં ભુરાજી આ બધું કામ કરાવે છે. મારી પાસે માણસો મૂક્યા. મેં કીધું કે સાહેબ, આ વસ્તુ હું કંઈ છું નહીં, મારા મોબાઈલ લઈ જવા લઈ જાઓ, તમને જે યોગ્ય લાગે એ કરો, બાકી હું આવી મેટરમાં પડતો નથી. મને ઇન્સ્ટાગ્રામ આઈડી આવું બધું મને ચલાવતો આવડતું નથી. ત્યાર પછી આ આઈડીવાળા વિરુદ્ધમાં કંઈક બે ચાર ગુના દાખલ થયા બનાસકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં. એના પછી એની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કર્યા પછી મને ચાર ચાર બે હજાર પચીસના રોજ મને દિયોદર પોલીસ સ્ટેશનના એએસપી, દિયોદર ડીવાયએસપી સાહેબ, એએસપી સાહેબ શ્રી માનકર સાહેબે ઓફિસે બોલાવેલો. ચાર ચાર બે હજાર પચીસના રોજ મેં માનકર સાહેબને કીધું કે સાહેબ, હું આ વસ્તુમાં કંઈ જાણતો નથી, મને ખાલી બન નિમિત્ત બનાવવામાં આવે છે, થરાદથી આ બધું જાય છે, સીપી ચૌધરી સાહેબ મારી પાસે બોલાવેલા છે. સાહેબ કે જે હોય તમે ગોવિંદનો મોબાઈલ લીધો છે, ગોવિંદનો મોબાઈલ તમે પાછો આપી દો, તમે ઓટીપી આપો છો, આ છે તે છે. મેં ના પાડેલી, સાહેબ હું આ વસ્તુ કશું ઓટીપી નથી આવડતું, કશું નથી આવડતું. છતાં પણ સાહેબે કીધું કે તમારે આમાં મને સહકાર આપો છે. મેં સાહેબને કીધું કે સત્ય છે હું કહીશ. મારા મુદ્દે તો હું રિટર્ન નામદાર કોર્ટમાં ગયેલો, દિયોદર કોર્ટમાં મુદ્દત પતાવી પરત આવેલો. તો ફરી સાહેબને મળેલો, સાહેબને મારી સાચી આપીતી મેં વર્ણન કરેલી. એના પછી હું ત્યાં હાજર આરોપી ગોવિંદભાઈ ગોવિંદસિંહ શંભુજી રાઠોડને મળેલો. મેં કીધું કેમ તું મારું ખોટું નામ આવે છે? કે મને એસપી સાહેબે મારો વિડીયો બનાવ્યો છે કે તારે ભુરાજીનું નામ આપવાનું, બીજા કોઈનું નામ આપવાનું નહીં અને બીજા બે ચાર પોલીસ કર્મચારીનું નામ આપવાના, આવું મને કહેલું. ગોવિંદસિંહે કૂદે હું ત્યાંથી પછી નીકળી ગયેલો. મારી મધર બીમાર હોય એ દિવસે હું રજા ઉપર ગયેલો. તારીખ છ છના રોજ છ ચાર બે હજાર ચોવીસ પચીસના રોજ મારા સગા શાળા ગુજરી જતો હું ગોલગામ ગયેલો. સાંજે પરત આવેલો. પરત આવ્યા પછી મારા પીઆઈ સાહેબનો ફોન આવેલો કે ભાઈ તમને એસપી સાહેબ બોલાવ્યો છે મોબાઈલ સાથે. સાહેબ મારા આવો બનાવ બનેલો છે, હું આવી શકું એમ નથી, એવું તો કાલે મારે ત્યાં લોકાચા જવાનું છે, હું ત્યાં જઈ અને પછી રિટર્ન આવીને અને સાહેબ પાસે જવું છે જશું, છતાં મારા મોબાઈલ લઈ જાઓ તો હું મોબાઈલ આપવા તૈયાર છું. સાહેબ કે સારું, હું જે હશે તમને મેસેજ આપીશ, સાહેબ સાથે ચર્ચા કરી લઉં. એના પછી સાહેબનો ફોન આવ્યો. મોડા પછી મને આવ્યા ઘણા ફોન આવેલા કે તમે એસપી સાહેબને મળી લ્યો, આમ છે તેમ છે, તમને ગુનામાં ઘાલવામાં આવશે. મેં કીધું સાહેબ મેં કોઈ ગુનો કર્યો નથી, મને શું કરવા આ રીતે ધમકાવો છો, ડરાવો છો? પછી હું જિંદગીથી હવે કંટાળી ગયો.
કેનાલ ઉપર આવી ગયો છું. ભગવાન જે કરે. બનાસકાંઠા એસપી સાહેબ, થરાદના પી સીપી ચૌધરી સાહેબ અને હિતેશભાઈ ચૌધરી કુસ્કલ ના ત્રાસથી હું કંટાળી ગયો છું. એમના લીધે મારે મોત મંજૂર હશે, મોતને વાલું કરી લઈશ. એટલો તંગ થઈ ગયો છું કે ન પૂછો વાત એટલો. મને માનસિક ટોર્ચર કરવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, ખોટા ગુનાઓ ફસાવવાની વાતો કરવામાં આવે છે. એક જ વ્યક્તિના ઈશારે આખું શાસન ચાલ્યું છે. એસપી સાહેબ મને વારંવાર દુઃખી કરી રહ્યા છે, એટલે હું તંગ થઈ ગયો છું. હિતેશભાઈ પણ રૂબરૂ મારી પાસે મહિના પૈસા મળેલા, કલ્પેશભાઈ ઠાકોર દાદાવાળાની સાથે, એમને પણ મેં કીધેલું કે ભાઈ હું જાણતો નથી, મને કંઈ કહેતો નથી. દિયોદર રૂબરૂ મળવા આવ્યા હતા. હિતેશભાઈ સારું, તમને જાણતો તો કંઈ નહીં, તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, હું કહી દઈશ એસપી સાહેબને. છતાં જો મારી પાછળ પડી સીપી ચૌધરી સાહેબ, એસપી સાહેબ શ્રી મકવાણા સાહેબ અને હિતેશભાઈ પુષ્કર નાઓના ત્રાસથી હું કંટાળી મારું જીવન ગમે ત્યારે હું ટૂંકાઈ દઈશ. જય હિન્દ, જય ભારત.